સ્વામિનારાયણ સંપ્રદાયના કેટલાક લંપટ સાધુઓની સામે કાર્યવાહી કરવા માટે આજ રોજ સુરત સ્વામિનારાયણ સિદ્ધાર્થ હિત રક્ષક સમિતિ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે સ્વામિનારાયણ સંપ્રદાયને કેટલાક સાધુઓ બદનામ કરી રહ્યા છે આવા લંપટ સાધુ બાવાઓને સંપ્રદાયમાંથી દૂર કરવામાં આવે કારણ કે આવા બાવાઓ સેક્સ કાંડ રચે છે અને તેના છાંટાથી સ્વામિનારાયણ સંપ્રદાય પર પડી રહ્યા છે જેના કારણે સંપ્રદાય દિવસે ને દિવસે બદનામ થઈ રહ્યો છે ત્યારે આવા સાધુડાઓની સામે સખત કાર્યવાહી થાય તેના માટે સુરત સ્વામિનારાયણ સિદ્ધાંત ગીત રક્ષક સમિતિ દ્વારા આજે મંગળવારે પત્ર આપવામાં આવ્યું હતું અર્જુનભાઈ સૌહાદ્ય અમે અત્યારે જે આ સંપ્રદાયની અંદર આ બાવાઓ સાધુઓ જે એક લપટ સાધુઓ જે કૃત્ય કરી રહ્યા છે બધા એના વિરુદ્ધમાં અમે આવે સરકાર કલેક્ટરશ્રીને આવેદનપત્ર આવ્યા છીએ અને અમારી જે સ્કીમ છે ઓગણીસો સોતેરમાં પાસ થયેલી વહીવટી સ્કીમ ગુજરાત હાઈકોર્ટે પાસ કરેલ એનો સંપૂર્ણ અમલ થાય એ અમલ કરાવવા માટે અમે સરકારને મધ્યસ્થી થવા માટે અમે આ કલેક્ટર આવેદનપત્ર આવ્યા છીએ આ સ્વામિનાથ સંતના ગઢડા છે જુનાગઢ વડતાલ બધા સંતા લક્ષ્મીદેવ ગાદી અંતર્ગત જે દિક્ષિત સાધુઓ છે એ બધા જે છે એને માટે અમે અહીંયા આવ્યા છીએ સંસ્થાઓ જૂની છે પણ આ ભગવાન હિસાબે જે ભગવા પહેર્યા સાધુ પર બધે વિશ્વાસ રાખ્યો છે વિશ્વાસ રાખ્યો એટલે આ જયારે બહાર આવ્યું બધું ત્યારે આ હરિભક્તોને જાણ થઈ આ તો હળા બગડ્યા છે બધા એટલે જાગૃતિ બધા એક થઈને અમે આવ્યા છે બધા હરિભક્તો આવા લંપડ સાધુને હાકી કાઢવા માટે અમારા બધા હાજર થયા છે અને કોઈ દીધી ભજન નથી કરી શકતા કારણ કે આ લોકો ઘરે ગયા અને કાઢ્યા પેલા બિચારા કેમ ભજન કરે આ બધાની લાગણી દુભાય છે

આજ્ઞા માં રહેવું નથી અને આમનો જે કોઈ ગુરુ છે એ તો અત્યારે ફરાર થઈ ગયો એવું લાગે છે એ પણ બોલવા રાજી નથી અને એને પણ કારણ કે પગાર ઉપર બેસાયેલો છે નાની ઉપર કંટ્રોલ રાખી શકતો નથી